સીગવડ તાલુકાના ગામ છાપરવડ થી પીપલોદ સુધીનો રસ્તો ઉબડ ખાબડ ખખડધજથી વાહન ચાલકો ભારે પરેશાન. જુઓ, અમારી ચેનલ દ્વારા કરવામાં આવ્યો છે પર્દાફાશ. દાહોદ જિલ્લાના સિંગવડથી પીપલોદ જવા માટેના રસ્તા ઉપર છાપરવડ ગામથી પીપલોદ જવા સુધીના રસ્તા પર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. જ્યાં જુઓ ત્યાં ખાડા જ નજરે પડે છે. આમ તો આ રસ્તો સતત રાહદારીઓથી ધમધમતો રહે છે, પણ અત્યારે લગ્નની સિઝન હોવાને લઈ આ રસ્તા ઉપર વાહન વ્યવહારની અવર જવર પણ ખૂબ હોય છે. આ રસ્તા ઉપર અવારનવાર નાના મોટા અકસ્માતો પણ થતા હોય છે, પરંતુ અત્યારે આ રસ્તા પર મસ્ત મોટા ખાડાઓ જોવા મળી રહ્યા છે, જેથી વાહન ચાલકોના વાહનોને મોટું નુકસાન થતું હોય છે. જ્યારે કેટલીક વખત તો વાહન ચાલકોના વાહનોના ટાયર પણ પંચર થઈ જતા હોય છે અથવા ટાયરો ફાટી જતા હોય છે, જેના લીધે નાના મોટા અકસ્માતો પણ થતા હોય છે. પરંતુ માર્ગ મકાન વિભાગના તંત્ર દ્વારા ડામર રસ્તો નથી નવો બનાવવામાં આવતો કે નથી ખાડાઓ પૂરવામાં આવતા. શું માર્ગ મકાન વિભાગના તંત્ર કોઈ મોટા અકસ્માતની રાહ જોઈ બેઠા છે કે પછી તેમ વાહન ચાલકો તથા લોકોમાં ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. આ વિસ્તારમાંથી સાંસદ જસવંતસિંહ ભાભોર આવે છે, આ વિસ્તારમાંથી ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર આવે છે. શું તેઓને ખબર નથી કે શું તે આ રસ્તા પરથી પસાર થતા નથી કે શું, તેવા અનેક વાહન ચાલકો પ્રશ્ન પૂછી રહ્યા છે. આવનાર દિવસોમાં રસ્તો નવીન બનાવવામાં આવશે કે ભીનું સંકેલી લેવામાં આવશે એ તો હવે આવનારા દિવસોમાં જોવું રહ્યું. Bureau report, Ramesh Dhama, Dahod.